પહેલા તમારું નામ?
સાહેબ, હું માઢિયા ગામનો વતની છું. અ, તાલુકો જિલ્લો ભાવનગર, અ, માઢિયા ભાલ, અમદાવાદ આવે. મારું નામ છે નરેશભાઈ ધીરુભાઈ ચુડાસમા. અને અમારે અવારનવાર એટલું પાણી આવે છે કાળુભા ડેમનું, અ, વેગળનું, શેત્રુજી ડેમનું માઢિયા ગામમાં. અને અમારે એક ભાઈ આજે અ, ઘર સામાન વેવતા હતા, એના ઘરે કળકળ સામું પાણી થઈ ગયું. અમારે થાય જ છે. હું રોડ કાંઠે રહું છું ને એ ભાઈ અંદર કળકળ સામું પાણી થઈ ગયું છે. અને એ ભાઈ અ, સામાન વેવતા હતા ને એમાં લપસીને કાંક પડ્યા હશે. હવે એમાં એ કાંક બે વાન થઈ ગયા, ચક્કર ચડ્યા. ઘરે કોઈ હતું નહીં, અ, છોકરા નહોતા, એના વહુ કામે ગયા હતા અને ક્યાં કામે જાય એ મને ખબર નહોતી, બરોબર. તો એ ભાઈને નાના નાના છોકરા કાઢવા ગયા, પછી એ કાઢીને ખાટલા માથે લાયા, ખાટલા માથે લાયા અને આવી બધી તો ખબર નહોતી કે ભાઈ આવી રીતે આમ છે તેમ છે. પછી હું સીધો લાલ દવાખાના પહોંચ્યો છું. એ ભાઈનું અહીંયા અ, મૃત્યુ થયું છે. લાલ દવાખાને હું પહોંચ્યો પાછળ, એ ભાઈનું મૃત્યુ થયું છે. તો અ, ગામમાં સરપંચને, અ, સૌ વ્યક્તિને, અત્તા પડતા ગામડાને, અમારા ગામમાં કાંક પાણી એટલું આવે છે તો એટલી સહાય જોવે, કાંક નિકાલ, પાણીનો નિકાલ તો ગમે ના હોવો જ જોવે.
શું કેવું છે ગામમાં?
અને આવું તો દર વર્ષે થાય જ છે, શું કરવું? વારંવાર આવું અ, કેવી છે તે છતાંય કોઈ આગળ પગલાં નથી લેતા. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, પણ અમારા ગામનું કાંક જોવે. તો આ ભાઈ તે હાવ નિર્દોષ ગયા છે.